સુરતના પાલ ગામમાં પોસ્ટમાં સરકારી નોકરી આપવાની લાલચ આપી બે યુવકોએ રૂપિયા સોળ લાખ નેવું હજારની ઠગાઈ કરી હતી. આ અંગે અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો. પોલીસે બાતમીના આધારે બે આરોપીઓની ધરપકડ કરી વધુ પૂછતાછ હાથ ધરી છે.
સુરતના પાલ ગામના યુવક સહિત ત્રણ વ્યક્તિઓને પોસ્ટ વિભાગમાં સરકારી નોકરી આપવાની લાલચે ઉગત મંડળીના સર્વર અને આઈપી એડ્રેસનો ઉપયોગ કરી ખોટા મેસેજ મોકલી બે મળતિયાએ રૂપિયા સોળ લાખ નેવું હજાર પડાવી લઈ સંપર્ક કાપી નાખી ઠગાઈ કરવામાં આવી હોવાથી ફરિયાદ અઠવા પોલીસ ચોપડે નોંધાવી હતી. અઠવા પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગત મુજબ, પાલ ગામ સ્થિત જૈન દેરાસર નજીક લુહાર મોહલ્લામાં રહેતો નિર્ભયભાઈ પ્રફુલભાઈ ગજ્જર નવેમ્બર બે હજાર ચોવીસમાં મુથુટ ફાઇનાન્સમાં પાર્ટ ટાઈમ જોબ કરતો હતો. તે વેળા નાનપુરા ખાતે રહેતા સંબંધી મારફતે તેનો સંપર્ક ભૂપેન્દ્રભાઈ શર્મા સાથે થયો હતો. પોતાનું સેટિંગ હોવાનું કહી તેણે પોસ્ટમાં સરકારી નોકરી આપવાનો વિશ્વાસ આપી નિર્ભય ગજ્જર પાસે રૂપિયા પાંચ લાખની માંગણી કરી હતી. વિશ્વાસમાં આવી નિર્ભય દ્વારા અભ્યાસ સહિતના ડોક્યુમેન્ટ્સ વોટ્સએપ કરવા ઉપરાંત તારીખ અગિયાર અગિયાર બે હજાર ચોવીસથી ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસ દરમિયાન ગૂગલ પેથી તથા એક લાખ પચાસ હજાર અને રોકડા રૂપિયા બે લાખ મળી કુલ રૂપિયા ત્રણ લાખ પચાસ હજારની રકમ ચૂકવી હતી અને ત્યારબાદ પંદર દિવસમાં ભાટપોર પોસ્ટ ઓફિસમાં બ્રાન્ચ પોસ્ટ માસ્તર તરીકે નિમણૂકનો ઓર્ડર આવી જશે કહી વોટ્સએપ પર લિંક મોકલી ટેસ્ટ આપવાનું સેટિંગ કરી દીધું છે જેવા વિવિધ બહાના બનાવી નિર્ભયને ધક્કે ચડાવ્યો હતો. અંતે નાણાં પરત માંગતા રૂપિયા પચીસ હજાર પરત કરી બાકીના રૂપિયા ત્રણ લાખ પચીસ હજારનું કોરા કાગળ પર લખાણ આપી મળતિયા બ્રિજેશ પટેલને પૈસા આપ્યા છે કહી બ્રિજેશનો મોબાઈલ નંબર મોકલ્યો હતો, પરંતુ તેનો નંબર બંધ આવતો હતો. બાદ તપાસ હાથ ધરવામાં આવતા બંને મળતિયા દ્વારા અન્ય ધ્રુવભાઈ પાસેથી રૂપિયા છ લાખ પચાસ હજાર તેમજ મિતભાઈ પાસેથી રૂપિયા સાત લાખ પંદર હજાર મળી કુલ રૂપિયા સોળ લાખ નેવું હજાર પડાવી લઈ ઉગત વિભાગ કાર્યકારી સહકારી મંડળી લિમિટેડના સર્વર અને આઈપી એડ્રેસનો ઉપયોગ કરી ખોટા પોસ્ટ ઓફિસને લગતા મેસેજ બનાવી ઠગાઈ કરવામાં આવી હોવાની જાણકારી સામે આવી હતી. અંતે નિર્ભય દ્વારા ગતરોજ ત્રણેય યુવકો સામે સાથે રૂપિયા સોળ લાખ નેવું હજારની ઠગાઈ કરવા મામલે અઠવા પોલીસ મથકમાં ભૂપેન્દ્ર શર્મા અને મળતિયા બ્રિજેશભાઈ પટેલ વિરુદ્ધ ગુનો નોંધી બેની ધરપકડ કરી હતી.